રાજકોટમાં પૂર્વ મેયર પ્રદીપ ડવ અને કોંગ્રેસના આગેવાનો વચ્ચે થઈ બોલાચાલી. રાજકોટના વોર્ડ નંબર 12માં મેયર તમારા દ્વારે આ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકોની સાથે કોંગ્રેસના આગેવાનો પણ પહોંચ્યા હતા. લોક દરબારમાં રાજકોટના પૂર્વ મેયર પ્રદીપ ડવ અને કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરો વચ્ચે બોલાચાલી થઈ. કોંગ્રેસના આગેવાન કનકસિંહ જાડેજાએ આરોપ લગાવ્યો કે લોક દરબાર માત્ર નાટક છે, કેમ કે ભાજપના જ કાર્યકરો આગળ બેસી અને સવાલ પૂછે છે. અસલી પબ્લિક આવતા જ પદાધિકારીઓ ચાલતી પકડે છે. લોક દરબારમાં રસ્તા, ભૂગર્ભ ગટર, ગંદકી સહિતના પ્રશ્નો પૂછાયા. લોકોનો રોષ જોઈ મેયર કાર્યક્રમ અધવચ્ચેથી મૂકીને રવાના થઈ ગયા.
ટેબલ ઉપર ચડીને મારે રજૂઆત કરવાનું કારણ એ હતા, વોર્ડ નંબર 12ના ભાજપના આગેવાનો, હોદ્દેદારો જે હતા એ આગળ કોર્ડન કરીને બધાને પાછળ કરતા હતા. એટલે ટેબલ ઉપર સાઈડમાંથી જઈને મેં આગળ સ્ટેન્ડિંગ ચેરમેન, ડેપ્યુટી મેયરને સીને રજૂઆત કરવા ગયા હતા, ભાઈ, પબ્લિક સ્વયંભૂ આવી છે તો આપ લોક દરબાર ઓછો હતો તો પબ્લિકનું તમે નહીં સાંભળો તો કોનું સાંભળો?